ધાનેરા તાલુકાના માલોત્રા ગ્રામમાં શ્રી ગોગા મહારાજ એવં ચહેર માતાજીનો પંચકુંડાત્મક ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. ધાનેરાના માલોત્રા નગરી ધન્યધરા ઉપર નવ કુળના અધિપતિ ગોગા મહારાજ અને ચેહર માતાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિક્રમ સંવંત 2080 ચૈત્ર સુદ 5ને શનિવાર તારીખ 13/4/2024ના પ્રારંભ કરવામાં આવ્યો. પ્રતિષ્ઠા પૂર્ણાહુતિ વિક્રમ સંવંત 2080 ચૈત્ર સુદ 7 સોમવાર તારીખ 15/4/2024 માલોત્રા ગામમાં ગોગા મહારાજ એવં ચેહર માતાજીનો પંચકુંડાત્મક ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 3 દિવસીય સમસ્ત ગ્રામજનો દ્વારા યોજવામાં આવ્યો. તેમજ મહોત્સવમાં ભજન સંધ્યા એવં ભોજન પ્રસાદ સમસ્ત ગ્રામજનો દ્વારા યોજવામાં આવ્યું અને દર્શનનો લાભ લઈ સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.